ડભોઇમાં સ્વતંત્રતા દિવસની પૂર્વ સંધ્યાના દિવસે ડભોઈ યુવા મોરચા દ્વારા મશાલ રેલી વિભાજન વિભીષિકા દિવસ નિમિત્તે નીકળતી હોય છે, જેમાં અખંડ ભારતને આઝાદ કરવા સંખ્યાબંધ દેશના વીરોએ બલિદાન આપ્યું હતું. તેમણે યાદ કરી તેમને શ્રદ્ધાંજલિ આપવામાં આવતી હોય છે. ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા દ્વારા મશાલ રેલીનું પ્રસ્થાન કરી મોટી સંખ્યામાં યુવાનો જોડાયા હતા. ડભોઈમાં 15મી ઓગસ્ટ સ્વતંત્રતા દિવસની પૂર્વ સંધ્યાએ આઝાદીના મહાપર્વની પૂર્વ સંધ્યાના વિભાજન વિભીષિકા દિવસ નિમિત્તે દેશને આઝાદ કરવા જે કોઈ વીર જવાનો શહીદ થયા હતા તેમને શ્રદ્ધાંજલિ પાઠવા હેતુ દર વર્ષે ડભોઈ યુવા મોરચા દ્વારા મશાલ રેલીનું આયોજન કરવામાં આવે છે. કન્યા શાળા નજીક શ્રી ગણેશ મંદિર ખાતેથી વિશાળ મહારેલી ધારાસભ્ય શૈલેષ મહેતાની આગેવાનીમાં નીકળી હતી, જેમાં મોટી સંખ્યામાં નગરજનો, યુવા મોરચાના યુવકો તેમજ પાલિકા પ્રમુખ બિરેન શાહ, ડોક્ટર બ્રહ્મભટ્ટ, શહેર પ્રમુખ દીક્ષિત દવે સહિત મોરચાના પ્રમુખ સહિત આગેવાનો, કાર્યકરો મોટી સંખ્યામાં જોડાયા હતા.
વિભાજન વિભીષિકા દિવસ એટલે કે દેશના જે 1947માં ભાગલા પડ્યા એનું દુઃખ આજે પણ દેશવાસીઓના દિલમાં છે અને એના જ કારણે વર્ષોથી ભારતીય જનતા પાર્ટી વિભાજન વિભીષિકા દિવસ ઉજવે છે અને એ દિવસે યુવાનો દ્વારા મશાલ રેલી કાઢીને જાગૃતિ રાખવાનો અને દેશદાજ જીવતી રાખવાનો એ ભાગલા છે અખંડ ભારતના, એને યાદ કરીને ફરી અખંડ ભારત બનાવવાની નેમ લેવાનો મહાપર્વ છે. ત્યારે વિભાજન વિભીષિકા દિવસના એ તમામને ખાતરી આપીએ છીએ કે ભવિષ્યમાં અખંડ ભારત બનીને જ રહેશે. ભારત માતા કી જય, વંદે માતરમ.